તો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો અમારી આ ભેંસ તાજી વીયાયેલી છે, 8-10 દિવસ વિવાહ થયા છે. તો આને દોવાનું ચાલુ કરીએ. તો દોસ્તો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. જાણી કડુડી પાડી. નમઃ શિવાય, હો નમઃ શિવાય. Thank you so much. તો દોસ્તો, thank you, good morning. आज के ब्लॉग बस इतना ही। तो लाइक करो, शेयर करो, कमेंट करो, सपोर्ट करो।